હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છે? કેમ કે આપણા બ્લોગ હતી ઓનલી મજામાં તો બધા. જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોડે જય. તો ફાઇનલ મિત્રો, આજે આપણે આવી ગયા છે અત્યારે બહુ વર્ષથી આપણે ડોબામાં. તો મિત્રો, આપણે એવું અત્યારે ચારી છે અત્યારે તો, ને ગાય માતા અહીંયા ચરે છે. ને મિત્રો, આપણે અત્યારે તળાવના કાંઠે, તળાવની અંદર આપણે જો મિત્રો રોજડા જાય. જો એક જ મિત્રો રોજડું છે અત્યારે તો. ને આપણે તળાવમાં ભેહું ચરી ને આ છે મિત્રો તળાવ. તળાવ તો હાવ સુકાઈ ગયું અત્યારે તો. ને મિત્રો, આ છે તળાવનો પારો. આ તે પારો છે, અહીંયા તળાવનો પારો ફૂટી ગયો છે. ને પાણી મિત્રો ઠેઠ અહીંયા લગીને ભર્યું હોય. ને અત્યારે મિત્રો હાવ સુકાઈ ગયું બધું તળાવ. ને આ બધું તળાવ જ છે, તમને બધું દેખાય. ને મિત્રો, એમાં પાણી હાવ સુકાઈ ગયું અત્યારે તો. ને આપણે અત્યારે મિત્રો ચારી ભેહું. ને આપણે હવે વરસાદી મિત્રો જોવો તમે, સવારે મિત્રો સારું ઝાપટું આવી ગયું હતું સવારના પોરમાં. ને અત્યારે મિત્રો, અત્યારે એવું જ વાતાવરણ છે, જોવો તમે એકવાર. તો મિત્રો, હવે વરસાદ ન આવે તો સારું છે, નકર હવે પાથરા આપણે ભેગા કર્યા હતા એ તો મિત્રો હાવોલા થઈ ગયા છે હવે. ને બીજાને મિત્રો હાવ ઓલું થઈ ગયું છે. ને પાથરા તો હાવ ઓલા થઈ ગયા છે, કાળા હાવ. મિત્રો, હવે વરસાદ ન આવે તો સારું છે હવે વધારે. તો તમે અત્યારે તો એવું જ છે, પવન છે હારે ને વાતાવરણ મિત્રો એવું છે. જુઓ તમે, આ છે આપણે ભેહું. ને હવે મિત્રો, હવે આપણે જવાનું છે વાડીએ. ને હવે ભેહુંને આપણે વાડીએ લઈ જવાની છે. તો હાલો, ચલો continue.
The next day.
Final મિત્રો, આપણો બીજો દિવસ અત્યારે ઉગી ગયો છે ને આપણે આવી ગયા અત્યારે પાણી વારવા. કપામાં હવે થોડુંક બાકી છે પાણી વારવાનું. અને કાલ પછી મિત્રો વરસાદ હતો એટલે આપણે કાલ પાણી નહોતું, કાલ મોટર ચાલુ નથી કરી આખો દી. ને જો વરસાદ અત્યારે નથી, અત્યારે તો વાદળ છાયું છે મિત્રો, તમે જોઈ શકો હો. અત્યારે તો વાદળ છાયું છે. આપણે કાલ મિત્રો મોટર ચાલુ નથી કરી, નાઇટ આપણે મોટર ચાલુ કરી છે. હવે થોડુંક અહીંયા તો પોગી ગયું છે, હવે આટલું બાકી છે આપણે, એટલું પાણી પછી બીજી આપણે પાણી વારવાનું છે હજી તો. અને હવે મિત્રો આપણે અહીંયા એને ખેડૂતને મિત્રો ઘણું બધું નુકસાન થયું છે, આપણે ને થયું છે નુકસાન તો, કેમ કે આપણે માંડવી મિત્રો આપણે માંડવી કાઢી હતી, એને બીજા દિવસે વરસાદનું આગાહી હતી, આપણને તો કંઈ ખબર નથી. ત્યારે બીજે દિવસે વરસાદ આવી ગયો હતો, સાટાને ચાલુ થઈ ગયા હતા રાતે. તેમ તો મિત્રો હજી આપણે પાથરા પડ્યા એમનો તડકો કીધી નીકળીને કોઈને ખબર નથી. હજી જો આ ચોથો દિવસ છે, અત્યારે તડકો નીકળ્યો જ નથી. ને હજી આપણે પાથરા એમનો પડ્યા ને મિત્રો આપણે માંડવી તમને બતાવશું બીજા બ્લોકમાં, અત્યારે તો નહીં બતાવું. ને અત્યારે તો હવે આપણા હાથમાં કાંઈ એવું નથી, ભૂકો હવે મિત્રો લેવો જો વેચાતો. અને હવે આપણે અહીંયા બ્લોકને હવે પૂરો કરી દે. તમને કેવો લાગે તો કમેન્ટમાં જરૂર બતાવજો બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ, જય દાદા મોઢેર જામ.